ચાલ્યા હું કે વાટકા લઈ લો, પડી ન જાય. હવે છાશ લેવા જાવી તો કુંભનો મેળો, ત્યાં મેળો શરૂ છે ને, અહીંયા તો ગંગાજળ આવેલો છે ભાઈ, લાવેલા છે ભાઈ. તો ભાઈ હવે ગરમીનું મોટે કોરનું લાંબુ લગાવીને જો ગાડીને તો હવારમાં જ ગાભો મેં મારી. Hello YouTube family, hello YouTube family, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જો હાથમાં પાણીની બોટલ છે અને રૂમાલ છે અને ભાઈ આપણે જઈએ છીએ દુકાને. તો થોડુંક લેટ થઈ ગયું અને અમે પણ વજન છે બહુ. તો જો નાઈને ધોઈને હવે જાય છે દુકાને ને માથું ભીનું છે એટલે મેં માથામાં કાંઈ હાથ નથી ફેરવો, તો વાળને ઇગ્નોર કરજો ભાઈ, બરોબર? ને હવે જો આપણે જાય છે ને અત્યારે ઉનાળો શરૂ થયો ને તો તડકો તો અત્યારે સવાર સવારમાં પણ કેવો લાગે. ને જો મારે શો કોઈ બતાતું નથી. આપણે જઈએ છીએ ભાઈ દુકાને. જો સામે બધા તમને મહાદેવનું મંદિર છે, સામે ભોળાનાથનું મંદિર છે. હું આ રસ્તે હાલીને જવાનું હોય એટલે આ રસ્તેથી મારે હાલવાનું હોય. કાંઈ વાંધો નહીં, હાલો આજના ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. જે હશે તમને બધું બતાવીશ. સુપ્રભાત, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતા, જય હિન્દ, જય ભારત. તો બના રહેજો બ્લોગમાં. હાલો તો દોઢ વાગી ગયો છે તો ખાઈ. જો કે એમ તો હજી એક ને તેર જ થઈ, પણ હું થોડોક વહેલા જાઉં છું. ધીમે ધીમે જઈએ ને કે એક ને વીસ પોકી થઈ ઘરે, પછી ખાઈને પાછા બે વાગે આવતા રહીએ. હાલીને જવાનું છે, ચાવી હાથમાં છે દુકાનની. કઈ નહીં, બને રહો બ્લોગમાં. તડકાનો માથે રૂમાલ બાંધી દીધો છે, રૂમાલ માથે નાખ્યો ને કે જો ગાડ બકરા આવી ગયા તો ધૂળ ધૂળ થઈ જાય, એટલે જ હું રૂમાલ રાખું માથે. હવે કેટલી ધૂળ ઉડે, એ ઘરે પોગતા પોગતા જ બરોબર આવી ગયો. એટલે જ મેં રૂમાલ માથે નાખી દીધો, ધૂળ ઉડે ને એટલે. ઘરે જઈને મોટું મોટું તને ફ્રેશ થવું પડશે પહેલાં, પછી ખાવું પડશે. તો મારા મમ્મીને બધા ગયા છે લગ્નમાં, તો ઘરે કોઈ છે નહીં, એટલે મારે બધું જો અહીંથી લીલી લેવું પડ્યું. જો ભાઈ ઘરેથી બનાવતા ગયા હતા મારા મમ્મી. ભાખરી છે ને આપણું ફેવરેટ શાક છે ગાંઠિયાનું શાક છે. અને હવે ચાલ્યા હું કે વાટકા લઈ લો, પડી ન જાય. હવે છાશ લેવા જાવી તો આપણું ફેવરેટ શાક છે હો ભાઈ. તો એ ગયા છે લગ્નમાં, તો મને કે તું જમી લે, કાંઈ વાંધો નહીં જમી લે. પંખો જો કેટલો ફરે, પંખાનો અવાજ જ એટલો આવે. તો કાંઈ વાંધો નહીં ભાઈ, ચાલીએ પછી લઈને પેલા આપણે હું ખાઈ લઉં ફટાફટ, મને બહુ ભૂખ લાગી છે. તો ભાઈ એ ગયા છે લગ્નમાં, તો સવારમાં બનાવતા ગયા હતા, મને કીધું હતું. મેં કીધું કાંઈ વાંધો નહીં, હું કહું મોવા જવાનું થાય તો હું નહીં ખાવ, નકર હું કહું તમે બનાવતા જાઓ ને તો હું જો નહીં જાઉં તો ખાઈ લે. તો પછી કાંઈ હું કાંઈ ગયો નહીં. તો આ જો મેં કીધું ભાખરી છે, ગાંઠિયાનું શાક છે અને આ કેળાની વેફર છે, કકડી છે હો. જો મને બહુ ભાવે. અને છાશ છે માખણવાળી.
તો હાલો ફટાફટ જમી લો, મને બહુ ભૂખ લાગી છે. એટલે હું કેટલા વાગે તો દોઢ વાગ્યો છે. તો આજે તો હું વહેલા આવ્યો છું કારણ કે મને ભૂખ લાગી છે ને એટલે હવે ખાઈ લઉં. તો ભાઈ હવે ગરમીનું મોઢે કવરનું લાંબુ લગાવીને જો ગાડીને તો હવારમાં જ ગાભો મેં મારી દીધો હતો એટલે ચકાચક લાગે છે, નકર તો ધૂળ ધૂળ સડી ગયો, કેમ કે અમારે તો વાહન વાહનો નીકળે ને તો કેટલું નીકળે, ધૂળ ઉડે. તો મેં ઘરેથી ગાડી બહાર કાઢી છે. અમારે તો સાંજે થાય ને તો બધા ઘરે હોય એટલે ગાડીઓ અહીં રસ્તો છે ને આખો બંધ થઈ જાય અમારે, એટલી ગાડીઓ સાંજે. અત્યારે તો બધા હવાના પોતાના કામે ગયેલા હોય. તો હવે છે ને દુકાને ભાગું ભાઈ, તો કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બિના રહેજો. અને આજનો આ તડકો એવો છે ને કે વાત જવા દો, એટલે તમે મોઢે કવરનું લાંબુ લગાવી દીધું છે. અને ઘરે કોઈ છે નહીં આજે, કારણ કે મારા મમ્મી ને મારા પપ્પાની મેરેજમાં ગયેલા છે, એટલે ઘરે કોઈ છે નહીં. તો ઘરે એટલે જ મેં જમવાનું આજે મારે હાથે લેવું પડ્યું હતું, નકર તો મારા બા હોય તો વળી વાંધો ન આવે, એ આપી દે, તૈયાર હોય છે આપણે, કાંઈ વાંધો નહીં. હાલો તો દુકાને ભાગવું બરોબર ને, તડકો બહુ વધારે પડતો છે તો ઘડીક દુકાને પંખો પંખો શરૂ કરીને આરામ કરી એકાદી ઝપકી લઈ લઈ. જેમ જેમ ઉનાળો વધતો જાય ને એમ એમ ગરમી વધતી જાય. તો જો ને પંખો અત્યારે અત્યારમાં આવે ને શરૂ કરી દીધો ને ભાઈ, તો કંઈક હવે કંઈક ઠંડક મળી છે હો ભાઈ. તો હવે રોજની જેમ આપણો શું કહેવાય આદિકાલથી વખતનું હાલું આવ્યું છે કે બપોરે માણસ છે નિંદ્રા કરી જાય, તો આપણે નિંદ્રા તો નથી કરવાની, પણ આપણે એક ઝપકી લેવાની છે હો ભાઈ, ચાર વાગ્યા સુધી ખાલી. તો ભાઈ હાલો ચાર વાગી ગયા છે, ભાડે જો મેં સૈયા મૂકી દીધી, ચા કોફી પીતાવી અને મોટે કવરનું લાંબુ લગાવેલો છે ને તો એ મોટું મોટું થઈને ફ્રેશ થઈને પાછા આવતા રહી. હાલો તો જાય ફટાફટ ને તડકો તો હજી એવો ને એવો જ છે હો, તો બના રહેજો બ્લોગમાં. તો ભાઈ અત્યારે તો મારે ચા બનાવવી પડશે. તો જો મેં મૂકી દીધી, ઉકળે છે ભાઈ, ફળ ફળતી કહેવાય આને. તો જો આવી રીતની ભાઈ બનાવી છે આપણે, બરોબર. પહેલાં મેં બનાવેલી છે, તમને ખબર હશે તો બના રહેજો બ્લોગમાં. ને હવે બનાવેલી બરોબર, અને પછી ચા પીને નીકળું. તો જો ગરમ થઈ ગઈ, ખાલી દૂધ નાખવાનું છે, તો કાંઈ નહીં, બનાવી રહો બ્લોગમાં. તો પાણીની બોટલ ટીંગાડી દીધી છે જો, અને હવે મોઢું બોઢું ધોઈને ફ્રેશ થઈને નીકળી ગયો છું. તો હવે આપણે જઈ દુકાને. અને ચાર સાડા ચાર થયા તો તડકો તો ભાઈ મળતો નથી ને આજે તો આપણે પાછી આપણે ચા બનાવી હતી આજે. મેં બરોબર ચા બનાવીને પછી મારા મમ્મીને આવી ગયા, જો ને ગાડી પડી છે. કાંઈ વાંધો નહીં, હાલો તો દુકાને નીકળું, કેમ કે ચા બનાવી રહ્યો એમાં મોડું થઈ ગયું છે, તો દુકાને ભાગો હવે. હાલો તો અત્યાર સુધી રીલ જોતા હતા બરોબર, તો હવે થોડુંક ટાઈમ થયા છે, ફ્રી થયા છે થોડોક, તો હું કામ કરી નાખી. મતલબ મોબાઈલ રિપેરિંગ આવ્યો છે તો મોબાઈલ રિપેરિંગ કરી દઈ. કામ તો પડ્યું હોય પણ હું શરૂમાં કામ કરતો કરતો વીડિયો બનાવી લઉં. તો આપણે આનો વારો જ લેવાનો છે. એટલે કવર ક્યાં હાથમાં આવી ગયું? બ્રેન્ડ છે બ્રેન્ડ. હાલો આને ખોલવાનો છે આજ. કલર તો એ ગયો સાઈડમાં, પણ આપણે એનું કામ નથી કરવાનું, આપણે ચાર્જિંગનું કામ કરવાનું છે અને માઇકનું કામ કરવાનું છે. તો હાલો તો તમને એ કરીને બતાવું. ને જો ભાઈ એક વસ્તુ તમને કાલે બતાવવાનું ભૂલાઈ ગયું, આ છે ગંગાજળ.
કુંભના મેળામાં જે prayagraj કહેવાય ને કે કુંભનો મેળો, ત્યાં મેળો શરૂ છે ને, ત્યાંથી ગંગાજળ આવેલો છે ભાઈ, લાવેલા છે એક ભાઈ. તો આ ગંગાજળ છે, જો થોડુંક એવું છે પણ ગંગાજળ છે, તો હાંસવીને રાખ્યું છે મેં એને. તો એને મૂકી દઉં હાંસવીને, પછી ઘરે લેતો જઈશ. તો કાંઈ વાંધો નહીં, પહેલાં તો જે કામ છે ને કામ પતાવી લો, બરોબર? તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી. તો ભાઈ અત્યાર સુધી કામ કરતો હતો ને એટલે પછી કંઈ ખબર ન રહી કે કેટલા વાગ્યા એમ. કામમાં ને કામમાં કેટલા વાગે ખબર ન રહે. મેં બધું હંકેલ દીધું છે. બતાવો તમને કેટલી, નવ ને ચોત્રીસ થઈ ગઈ. Fix rate, fix time. Computer shutdown કરીને ઢાંકી દીધું માથે. અને આપણો છે મિની ગેસ સ્ટોવ, હું તમને જોયેલો છે ને, આ તો ગેસ સ્ટોવ આગલા વિડીયોમાં મેં બતાવ્યો હતો ને. આનામાં નાખી દઉં. હાલો રેડી. પણ એક હાથે ફાવે નહીં પાછું આ, એટલે ફાવે હું નહીં, ખવડાવવું પડે. હાલો થઈ ગયું, ઓકે ઓકે ડન. પછી એમાં કંઈ બહુ પેક હરખું ન કરવાનું હોય, કંપની ફિટિંગ ન આવે ભાઈ. રેડી. હવે એને મૂકી દઉં ઉપર. અને હમણાં હું મોવા ગયો હતો ને, તમારા બુલેટ માટે સ્પ્રે લેતો આવ્યો હતો, ચેનનો કપ જો ને લખ્યું ચેન કપ, બુલેટનો ચેન કપ છે, ચેન સ્પ્રે મારવાનો આવે ને એ છે, આ લેતો આવ્યો હતો. મેં મોવા ગયો ને ત્યારે તો આખી ઓલી ખરાબ થઈ ગઈ, તો આમ ચેન આમ ઓલી થઈ જાય ને, હમણાંથી પડી હતી ગાડી એટલે ધૂળ ધૂળ ચડી જાય એટલે ખરાબ થઈ જાય. તો એક કામ કરીએ આપણે, આનો થંબલેનનો ફોટો આજ પાડી લીધો આમ કરીને, બીજું તો થંબલેન માટે કંઈ ઓલું નહોતું, પછી એ કરી નાખું. ના તો ઘરે મેં સામે મારે બનાવવી પડી, કેમ કે મારા મમ્મીને બધા લગ્નમાં ગયા હતા એટલે પછી મારે પોતાને બનાવવાની હતી. પછી તો મેં બનાવી ગયા તો એ આવી ગયા હતા, પણ પછી મેં ક્યાં બનાવી નાખી, પછી મેં આજ મેં બનાવી મેં પીવરાવી હતી. તો કાંઈ વાંધો નહીં ભાઈ, આપણી ચેનલ પર કરીને ખાસ કરીને નવા હોય તો પહેલાં તો જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી રામ, જય માતાજી. અને આપણે તો બસ બ્લોગ દુકાનો દુકાનો જ આવશે, કેમ કે હું કાંઈ જાતો નથી એવું છે. તો ખાસ કરીને આપણે ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરતા જાઓ, તમને સારું લાગે તો બરોબર. બાકી તો થોડો ઘણો સપોર્ટ દેજો. બાકી જય શ્રી રામ, જય માતાજી. ને આપણે આવા નવા બ્લોગમાં મળશું ફરી એક નવા બ્લોગ સાથે. તો આજના બ્લોગમાં આટલું, બાય બાય, જય હિન્દ, જય ભારત. મળીએ ફરી એક નવા બ્લોગ સાથે.